અંકલેશ્વરના શ્રી અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજના રજત જયંતિ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. છેલ્લા પચીસ વર્ષથી સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરી પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. શ્રી અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજ અંકલેશ્વર દ્વારા અંકલેશ્વર રાણા સમાજના શિશુ એક, બે, ધોરણ એકથી બાર તથા કોલેજના અંતિમ વર્ષમાં ડિગ્રી મેળવનાર તેજસ્વી વિદ્યાર્થી ભાઈ બહેનો શિક્ષણ ક્ષેત્રે વધુ પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્ય સાથે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં વાર્ષિક પરીક્ષામાં સારા ગુણાંક મેળવી ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને કાર્યક્રમ મુખ્ય મહેમાન સમાજના ઈશ્વરભાઈ સાકરલાલ રાણા, ડૉક્ટર મહિમા દીપક કુમાર રાણા, વોર્ડ નંબર છના પાલિકા સભ્ય જ્યોત્સનાબેન રાણા અને નગરપાલિકા શિક્ષણ સમિતિ સભ્ય ધર્મેશ રાણાના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના અગ્રણી અને આયોજક એવા શ્રી અંકલેશ્વર સમસ્ત રાણા સમાજના પ્રમુખ શંકરલાલ રાણા, મંત્રી જયેશભાઈ રાણા, કારોબારી સભ્યો નિલેશ રાણા, પ્રકાશ રાણા, કલ્પેશ રાણા, તરુણ રાણા, હિરેન રાણા, કેયુર રાણા, મનીષ રાણા, આશિષ રાણા અને તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને તેજસ્વી તારલાઓનું સન્માન બાદ સમાજ એક થાય એ ઉદ્દેશ્યથી રાણા સમાજના દરેક ભાઈઓ બહેનોએ સાથે ભોજન લીધું હતું.
નમસ્કાર. અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ અમે સને ઓગણીસો નવ્વાણુંથી શરૂ કરેલ છે, જે વાતને આજે પચીસ વર્ષ પૂર્ણ થયેલ છે. શરૂઆતના તબક્કે જે બાળકોમાં નીરસતા હતી કે ભાઈ ભણવાનો કંટાળો આવતો, તે અમારા ઇનામ વિતરણ થકી બાળકોમાં એજ્યુકેશન પ્રત્યે ખૂબ રસ ઉત્પન્ન થયેલ છે. તે અમે તબક્કાવાર ઓગણીસો નવ્વાણુંથી અમે નોંધેલ છે. દર વર્ષે ટકાવારી ઉપર ને ઉપર જતી હોય છે અને એક સમય એ આવી ગયો કે છન્નું ટકા, સત્તાણું ટકા અને અઠ્ઠાણું ટકા, આ ત્રણની અંદર જ અમારા ત્રણ ઇનામો પ્રથમ, દ્વિતીય અને તૃતીય પૂર્ણ થઈ જતા હતા. તો આ એક અમારા અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજના ઇનામ વિતરણની ફલશ્રુતિ છે. આ જ બાળકો જેવો પેલા ઇનામ લેવા માટે એક પ્રેક્ષકગણની અંદર બેસતા હતા, આજે એ જ બાળકો મોટા થઈને કોઈ ડોક્ટર બની ગયા અને ડોક્ટર બનીને તેઓ આ સ્ટેજ પર ઉપસ્થિત થાય છે. આ જ વર્ષે અમારા સમાજની ત્રણ ત્રણ દીકરીઓ ડોક્ટર થયેલ છે અને સારી જગ્યાઓ ઉપર તેઓ સર્વિસ કરે છે. બીજું, ઘણા બધા અમારા વિદ્યાર્થીઓ, સમાજના બાળકો એન્જિનિયરિંગમાં ખૂબ આગળ નીકળી ગયા છે અને ખૂબ ઊંચી ટકાવારી લાવે છે.